હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જઈશું. જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. અને આજે આપણે જો આઠ આઠ દિવસ થઈ ગયા, આઠ દિવસથી આપણે વ્લોગ નથી બનાવ્યો. અને થોડુંક એવું હતું કે મહિના જેવું હતું, એટલે આપણે વ્લોગ બનાવવાનો કંઈ ટાઈમ નથી રહ્યો. અને જો કે બનાવ્યો નહોતો, અને થોડુંક પાર્લરમાંય કામ હતું, એટલે એમાંય ટાઈમ ન રહેતો, એટલે બ્લોગ નહોતા બનાવેલા. અને ફાઇનલી આજ મેં બ્લોગ ચાલુ કરી દીધો છે બનાવવાનો. અને અત્યારે જો બપોરના અઢી વાગી ગયા છે. આજ અત્યારે જ બ્લોગ કર્યો છે ચાલુ, કેમ કે આપણે જઈશું એક જગ્યાએ માનતા ચડાવવા જવું છે. હવે કઈ જગ્યાએ જાય છે ને મને ખાસ ખબર નથી કે કઈ બાજુ આવ્યું એ. હું વચ્ચે વચ્ચે તમને બ્લોગમાં બતાવતી જઈશ અને ત્યાં પોગી એટલે હું કહીશ કે કઈ જગ્યાએ જઈશ અને ત્યાં એનું રહસ્ય શું છે અને કેવી રીતની ત્યાં માનતા ચડે છે એ બધું હું તમને છેલ્લે બતાવતી જઈશ. અત્યારે જો આપણે તૈયાર થઈ ગયા છે અને ગાડી આવે છે તેની વાટે છે. ચાલો નીકળી પછી પાછો બ્લોગ ચાલુ કરી દઈએ કન્ટિન્યુ.
ઓલા જે સામે વાળા તમને મળ્યા ને એ અમને દબી નાખતા હતા.
કક્કા કક્કા હાલે છે. વાહ, ગાડી વાળો ને એને
હા,
આપણે નીકળી ગયા
કહી દઈએ આપણે વાહન વાળો હોય તો હું છે.
જવા માટે.
હારો ઉનાળો આવી ગયો હે. વીમા તો અત્યારે વાહનના ભરવા જ પડે, વીમા વગર તો અત્યારે હલાય નહીં,
શ્રીનાથગઢ આવી ગયું.
વીમા વગર તો હાલવાય નહીં.
હાલવાય નથી દેતા નહીં. દંડ આવે ત્રણ હજાર રૂપિયા.
ચોવીસ કલાકનું ભાડું.
હમ, હા
સ્પીડ બ્રેકર એટલા જ છે. રિસ્કા લીએ ગાડી શ્રીનાથગઢ.
મોનિકાને ભાદર
આ બાજુ પાણી,
જો ભાદર ડેમ છે આ.
આ બાજુ છે ને પાણી
ભાદર નદી. આ
હા, ભાદર ડેમ છે. શું કયો
આ બાજુ પાણી સારું.
ધીમે આખું વીડિયો ઉતારવો છે.
વર્તા અત્યારે તો જે હેલો જાય છે અમનો કેવા જલસાથી બેસી ગયા છે. એમાં કઈ માથું ન કરવું પડે હરખું. હાથ હા આડા આમ રાખી દેવાય કે ન દેખાડવું હોય. કુસુમ ભાભીને તો તારે બહાર જ જોયા રાખવું. કયો આમ રાખ
થોડુંક આમ જવું પડશે.
નહીં દેખાય
ફિર કાચ ઉતાર
બનશે. જોઈ લ્યો તરબૂચ પડ્યા છે, તરબૂચની ખેતી કરેલી છે.
લેવા સેલા.
તરબૂચ તરબૂચ આ ખડકેલ મૂક્યા, ગાડી આવવાની છે જો, તોડીને મૂકી દીધા.
તરબૂચ બહુ જ છે જો. હા, ભરવાના ત્યાર જ છે.
ઝીણા હે પણ હવે આમાં હું
આપણે અહીંયા ઓલા વાવતા ન્યા નથી ક્યાં હવે ગોંડલના માર્ગે કોક વાવતું. હાલો ગાડી વાયરી પાસી, થોડોક લાંબો રૂટ થતો હતો.
અહીંથી તો કુંડલા આવે ને હવે પેલા તો આ કયો માર્ગ છે?
કુંડલા ક્યાં આવે? કમઠિયા.
હે કમઠિયા વાળો.
કમઠિયા આવે હમણાં, આ આવ્યો એ કમઠિયા.
હાલો, કમઠિયા વાળા રોડ ઉપર ચડ્યા. હા, ધરાડા ગામ છે કે રાવણા છે કઈ ખબર?
ધરાડા.
હે, ધરાડા બોર્ડ મારેલ હતું.
આવડા.
હમ
રાવણ.
હવે રાવણા આવે.
હા, હવે રાવણા આવશે. રાવણા વરોટી નહીં છે ને કે વાડીમાં જ છે? આમ આપણે કોઈ દી ગયેલા ન હોય, પેલા વેલા હોય.
આપણે પેલી વાર આવ્યા ન ખબર હોય ને, મોનિકાની આવતા હોય પણ એને ખબર હોય.
હમ એ આમથી આવતા હોય પીપળિયા થઈને.
પીપળિયાથી આવતા હોય.
હાલો, હવે હમણાં આવી જાહે વાડીની. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને હા, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. કોમેન્ટ કરતા રહેજો, હું જવાબ આપતી રહીશ. ઘટાઈ ગયેલા છે ને લીલાઈ છે, ઉભેલાય હજી. હાલો, પોગી ગયા છે ફાઇનલ ઝાડવા દાદાના મંદિરે.
રાવણા ગામ.
રાવણા ગામનું વાડીમાં છે ઝાડવા દાદાનું મંદિર.
બે બાજુ ઘઉં કેવા છે.
હમ જો આ ઝાડવું છે, ત્યાં ઝાડવા દાદાનું સ્થાનક છે.
ખીચડી નાખીને પણ મસ્તીનું બને છે.
લોખંડની પીઢળિયું છે.
ક્યાં લોખંડ? હા, ભલી લોખંડ.
અહીંયા બાપુ ધાધર થવાય ને ગમે એ મટી જાય. સામે દીવો ને એવું અગરબત્તી
લાવો લાવો.
તો ચાલો
દીવા.
એ ક્યાં ઉભા આપણે ક્યાં ઈકો રાખ્યા હતા?
મિત્રો, આપણે પોગી ગયા છે એ ઝાડવા દાદા, રાવણા ગામ છે.
હા, બસ ત્યાં જ એને કીધું હતું ઉભું રહેવાનું.
ઝાડવા દાદાનું મંદિર અને અહીંયા મીઠાની
ઝાડવા દાદા
હા હા, એનો ફોન આવશે ને એટલે હું તને
માનતા થાય છે.
રાવણા ગામ.
ફોન કરીશ કે જો ત્યાં જ ગાડી ઊભી છે.
વાસાવરથી નહીં અવાય, ખિલોરીથી નહીં અવાય.
હા, ઈકો. હા હા, નવ ભાઈઓ છે.
અને શરીરનો કોઈ બી રોગ, કોઈ બી ચાહે રોગ હોય, મટાડી દે, બરોબર.
હા હા, ભલે.
શ્રદ્ધા હોવી જોઈએ. મીઠાની માનતા ચડે છે, પગ ચડાવી શકો. બહુ સરસ મજાનું ખેતરમાં જ છે, ખેડૂની વાડીએ જ છે. જો આ આ ઝાડવા દાદાનું સ્થાન છે, મંદિર છે. પતરા નાખેલું બનાવેલું છે,
હાલો આપણે દીવા બત્તી કરીએ.
રાવણા.
ઝાડવા તો બતાવો.
બહુ સરસ. કોઈ બી માનતા તમારા શરીરના કોઈ બી ધાધર, ખરજવું કે કોઈ બી દુઃખ હોય, કોઈ બી રોગ હોય, મટી જાય.
પેલા ધરી લેવાય, શ્રીફળ ધરી અને
સાચા દિલથી માનતા કરો. આ આ બધું આ સીમનો નજારો છે.
અલા આયુષ, આ દીવો.
આ સામે દેખાય રાવણા, રાવણા ગામ
જય ઝાડવા દાદા.
રોડથી નજીક જ, હાવ રોડથી નજીક.
આ સીમમાં છે. આ જાળવા દાદાનું મંદિર છે.
તો સામે નજીકથી આવીને ગયો.
બહુ વર્ષો જૂનું છે હો ભાઈ, બહુ વર્ષો જૂનું છે.
શેનું ઝાડ શેનું હોય એ નથી ખબર, વર્તાતું નથી.
ભરી દીધું.
જો આ રીતનું ઝાડવું છે, પણ શેનું ઝાડ છે ને કોઈ વર્તી નથી શક્યું અત્યાર લગીમાં, કઈ વર્તાતું જ નથી ઝાડવું શેનું છે.
કેટલી વાઈટ? એમાં પાંચ વાઈટ જ મૂકી, બીજી આમાં નાખી.
અને ઝાડવા દાદા તરીકે અહીંયા માનતા ચડે છે.
ઠેક હાલો પાંચ અગરબત્તી
અને આ ઝાડવાના થડમાં જો ઝાડવા દાદાનું મુખ કાયદેસરનું મુખ એનું દેખાય, આકાર જ એવો સરસ છે.
મૂકી દે. એ ઝાડવા
કોઈ પણ માનતા કરી હોય ને તો અહીંયા મીઠાની માનતા થાય અને શ્રીફળની. અને મીઠું તમે જેટલું માન્યું હોય એથી ડબલ ચડાવવાનું હોય મીઠું.
ની માનતા હોય પગ પગ દુખે
જો અહીંયા કોઈને પગની માનતા હોય ને તો પગે ચડાવેલા હોય, કોઈને હાથની માનતા હોય તો હાથ ચડાવેલા હોય.
લાઈટ બાકર
ધાધર ખસ ખરજવું કાંઈ પણ હોય ને ચામડીના કોઈ પણ રોગમાં માનતા અહીંયા કરે છે બધાય.
એ બે વર્ષથી આવતી પણ વારો નતો આવતો.
અને શ્રદ્ધા હોય તો માનતા તમારી સફળ પણ થાય.
લે બોલ, આને સેદુની મટી ગઈ.
ધાધર જો માનતા ચડાવેલા જ આવ્યા છે.
અંજર વગર ન આવી ગયો, નજીક છે તો.
અને હા, મટી ગઈ હોતી છે,
બે વર્ષ બાપુ ગઈ તો વારો નતો આવતો. લે
પણ એ એના અંજર જ ન હોય ત્યાં લગી ન આપણે આવી શકીએ.
તો એને પાસે થઈને તો મેં એક દી સંભાળ્યું તો મટી ગઈ પાછી.
હા, મટી ગયા. એનો હાસ હોય તમને હા યાદ કરાવ્યું હોય.
હા,
હોય ને એટલે મહિનો હોય ને.
જો અહીંયા શ્રીફળ વધેરે છે. જય ઝાડવા દાદા.
જરાક પાણી અડાડ દેજે પાણી,
લઈ જઈએ હું વધેરું. એક જ ગામ આપણે વધેરવું છે. જય ઝાડવા દાદા.
જેવું જેનું હતું એનું જ હાથમાં ઓલું આયુષ નતું ને આન મહિનું થઈ હતું.
એ તો
જરાક પાણી ઓલું કર ને કિરણ.
એ ઊભું મારે જ ઘણી વખત ફાટે બાબુ.
હમ
પસાડ એટલે ફાટી જાય.
દયા વગર કાંઈ ન થાય.
ફાટું ઊભું જોયું.
અને પાછા તમારા કર્મો થોડા છે ને, કોકનું સારું કરો ને એટલે કુદરતને સારું કરવું પડે. આ ચોખ્ખી વાત છે ભાઈ.
હાલો, શ્રીફળ વધારાઈ ગયું છે, પ્રસાદી ધરી દઈ.
સામેની વ્યક્તિ નથી જોવાની તમારે, તમારે તમારે સારું કરવાનું.
ઈ નહીં આયુષ, આ આ આ આ પૂંછડી વાળું ધરાય. હા બસ, ઓલું માર પાણો, પાણા ઉપર માર.
સારી આમ તો જો
એટલે જો હવે શ્રીફળ ને એ બધું વધારાઈ ગયું. હવે એનું લોકેશન જોઈ લ્યો.
પાણી લઈ લ્યો બધા. હાલો,
ચણા ને ઘઉં એમ ઊભા છે, પણ હવે બધા નિરીક્ષણ કરે છે.
પાણી ચમીઠું કેવું છે?
લઈ લે પછી આમ દઈ પીધું.
લીધું
આલ્યો બાપુને દ્યો તો એ પ્રસાદી બધી એકમાં જ ભરી દેજો.
જબલું ક્યાં આવીશ લાઈ.
એટલે આપણે ખાઈ લઈ પ્રસાદી, શ્રીફળ વધેરું એની. મીઠું પાસે હેડ્યું હતું તો મીઠાવાળી નમકીન બની ગઈ.
હમ છોકરાના ફોટા હોતો જો ને.
હમ હોય ને, માનતા છોકરાઓની હોય તે હોય ને. હમ છોકરાઓના પણ ફોટા બહુ જ છે.
આ બધા હે ને ભલે પાણી વિસ્તાર
જો માનતા હોય ને છોકરાઓની, એને પાડેલા હોય ફોટા. અને આ ઘઉં ઠેલી નથી લેવાની કુસુમ ભાભી, એકદમ ખેતરમાં જ બેઠા છે. અહીંયા આગળ પાછળ જોઈ લ્યો, કાંઈ પણ ગામ નથી, કાંઈ નથી, નથી કાંઈ દુકાનું, કાંઈ નથી. ફક્ત એક ઝાડવા દાદાનું મંદિર, એટલે કે ઝાડવા દાદા જ છે. મંદિરે કાંઈ પ્રકારનું નથી. ફેન્સિંગ કરેલ છે સ્ટીલની પા ફરતે, અને ઝાડવું જ છે, અને એમાં જ દાદાએ દર્શન દીધેલા છે. આ બોર્ડ આટલું ખાલી પતરાવાળું છે. ચોમાસામાં ને એમાં કોઈ માનતા ચડાવવા આવતા હોય તો ઘડીક વાર કોઈ બેહી શકે, બાકી કાંઈ નથી અહીં.
બે છોડવા છે તો
અને આપણે માનતા થઈ ગઈ છે પૂરી, હવે જાય ઘરે. હવે આપણે ભાગ્યા સહી, માનતા ચડી ગઈ છે ફાઇનલ. અને પાછા જી માર્ગે આવ્યા હતા એને માર્ગે જ જઈશી.
પેલા દોડવા નથી ને કે આવતા આમાં
હજી ન હોય
નથી હજી ન હોય, હજી ફૂલ જ ઉઘડે છે.
બાર
આપણે એનો એક પ્રોગ્રામ કરશું. આ છે ઝાડવા દાદા મંદિરનો ગેટ, રોડ ઉપર જ છે. વાસાવડથી ને અવાય ને રાવણાથી ને અવાય, ખીલોરીથી.
રાવણા ને કિલો
એ અત્યારે કોઈ ન કેવું પડે, મેપ ઉપર બધાને મળી જ રહે. ફાઇનલ ભાગ્યા. માનતા તો એક પાંચ જ મિનિટની હતી અને આવવા જવામાં બે થી ત્રણ કલાક થઈ જાય. જવા આવવાનો ટાઈમ જાજો હોય.
મોજથી બેસી ગયા ને કુસુમ ભાભી એમાં જો થઈ ગઈ ને માનતા પૂરી?
હવ હા, થઈ ગઈ.
કેટલા ટાઈમની હતી કા?
બે વર્ષ થઈ ગયા.
હા, એ અંજર હોય ને ત્યાં જ આવે આપણે વારો, ત્યાં લગી ન આવે.
તઈ
એની ઈચ્છા વગર ક્યાંય ન જઈ શકી.
એટલે કહું છું, તો માણસ જાય જ છે.
જો મોવી આવી ગયા છે અને બેઠી છે રામકથા, બહુ મોટે પાયે બેઠેલી છે. અને આપણે અંદર જઈશી.
પાયા ખોદેલા.
મકાન
હમ કથા બેઠેલી છે. આની આ ડૂમ છે મોટો બધો, આ બધું પાર્કિંગ છે. અને અહીંયા બાળકોની એક્ટિવિટી હોતી છે, ચકરડી ને એવું બધું છે. જો છોકરાઓ કેવા બધા રમે છે. અને અમે બધાય જઈશી હવે અંદર. બહુ જાજી વાર તો નથી રહેવાના. છોકરાઓ ચકરડી ને રેલગાડી ને જમ્પિંગ ને બહુ સારું છે. બાળકો હચવાઈ જાય કથામાં આવ્યા હોય ને તો. જો કથા ચાલુ થઈ ગઈ છે ને એટલી પબ્લિક તો બહાર જો આ સ્ક્રીન રાખેલી છે ને એમાં જોવે છે ને સાંભળે છે. ડૂમમાં તો અંદર એવડો મોટો બનાવેલો છે ને તો આખો ભરચક છે. હવે અમે જઈશી સ્ટોલમાં, જોઈ કેવી શું વસ્તુ છે એની બધી. જો બધા સ્ટોલ છે, રુદ્રાક્ષની માળાઓ અને બધો સામાન આવેલો છે યુપીથી. ઓરિજિનલ રુદ્રાક્ષની માળાઓ, તુલસીના પારાવાળી માળાઓ ને બધું.
કિતને વાલા ये?
શું છે?
ચંદન.
સુગંધ તો સારી આવે છે કે સ્પ્રે મારેલી છે અંદર?
અષ્ટચંદન.
હમ સુગંધ મસ્ત છે. આમ જો ચંદન, ઓરિજિનલ ચંદન છે હો, બહુ મસ્ત સુગંધ આવે છે. લઈ લીધા છે. એ લેવું હોય એટલે લઈ લ્યો આપણે એક.
ये तिलक करके बैठ नहीं जाता ना, दाग नहीं पड़ता ना काला?
દરેક ગ્રહના નંગ પાળા હોતે છે, બ્રેસલેટ, ઓરિજિનલ રુદ્રાક્ષ.
केमिकल वाला नहीं है ना?
છ થી સાત સ્ટોલ છે. બધી પબ્લિક અહીં બહાર બેઠા બેઠા બધાય સાંભળે. ચાની ને પાણીની સામે વ્યવસ્થા છે બધી. જાય ચા પાણીની વ્યવસ્થા છે બધાયને. આ આખો ડૂમ. ફાઇનલી ચંદન ને લઈ લીધું. ચંદન છે ને બે માળા છે, એટલે ચંદન ઓરિજિનલ હતું. તા ભાઈ કે છે ઓરિજિનલ, કેવું ઓરિજિનલ હોય શું ખબર.
જો આપણે ઘરે પહોંચી ગયા છે અને આવી રીતની કંઈક આ આમાં શું આ છોકરા હાટું લે હશે, હનુમાનજીની માળા છે.
હનુમાનજીની હનુમાનજીની.
મંદિરે ગયા હતા મૂકવા ઘડીક વાર હનુમાનજી બાપાના મંદિરે અને ધારણ કરવા ગયા હતા અને હવે છોકરાઓને પહેરાવી દેવું આ માળા. તો ચાલો વિડીયોને અહીંયા આપણે એન્ડ કરી. હજી રસોઈ બનાવવાની બાકી છે. રસોઈ બનાવવાનું પણ આપણે જો ચાલુ, શાક ને થઈ ગયું છે, રસ છે ને રોટલી, એટલે રોટલીને શાક બે કરવાનો રસ તો આપણો તૈયાર. તો વિડીયોને આપણે અહીંયા એન્ડ કરી, ફરી મળીએ પાછા કાલે નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.